એ તો ટેન્શન મત લે જાનુ, આપણ આજ નહીં તો કાલે ને કાલે નહીં તો પરમે ચોક તો આપણ મળશે મળશે ને મળશે.
જા કદી નહીં મળું તને જિંદગીમાં.
ના ના, મેં તને શું કાળો ધોળો કીધો થઈ મને કેમ તો?
તે છોડ્યો મારો હાથ,
અલ્યા પકડ્યો તો કદી મેં હાથ, અને પકડ્યો હશે એ ભૂલમાં પકડાઈ ગયો હશે, બાકી જોણી જોઈને તો તારો હાથ નથી પકડ્યો મેં.
ન કર્યો તે વિચાર.
હાથે કરી તારો હાથ પકડ્યો તો અને છોડવો હોય તો ગત્તો વિચાર નતો આવ્યો. હવે
જા બેવફા.
બે વફા હતો, બે વફા છો અને બે વફા રહેવાનો છું બસ. અને ચોક તો હોમે મળશો ને તમે.
હાચું કહું મારી હોમે ના જોતો.
ના ના, તો કે હાસો કો હોમે ન તો અલ્યા જીગા હોમે સે હું ઈ મને કહે દે.
એ તું નથી કોઈ બગલા જેવી ધોળી.
અભળ્યો ને હવે નથી તો કોઈ બગલા દેવી, અને હું તો બધાના દિલ તોડતો જ આવ્યો છું.
કર્યું મારી હારે એવું બીજે ના કરતો.
તો મોને કે ન મોને પણ મને એટલો વિશ્વાસ છે કે તું એક દાડો મને ફોન કરશે.
હવે રાખતો ના ખોટો વેર.
તો કે નોમ ન લેતો તો ઊભી રહે એક મિનિટ, તો શું બોલી હતી નહીં તને ઓપડાવું.
બકા, વિશ્વાસ રાખજે, હું તને ફોન તો કરતી રે.
ઓભળ્યો તમારો અવાજ? તારો નોમ કદી નહીં છોડો તો રોજ એટલો.
લેતો ના મારું નામ.
અલ્યા તો તારા શું કરવા મને વખણ કરાવરાવે છે? મારે મારે ઘડીએ જીગરભાઈ ને કહેવું પડે. અલ્યા જીગરભાઈ કહેજો અને વળે એકવાર.
તોય પાવર કરે છે નો આટલો.
અરે મો એ વિચાર કરું છું કે આ પાવર શી ખબર છે એનો આટલો કરે છે, કોક દાડો તો અમારે કોમ પડશે.
જિંદગીમાં નથી તારું કોમ.
અરે નોમ તો ઊભી રે, તને ફોન કરો. હાલો.
હલો.
જાનુ ચોય છે?
હોળીના એની મમ્મી બોલું છું.
અરે તમે વાત તો હબળો, ભૂલમાં લાગી ગયો.
આજ પછી ફોન કરીશ, તારી માં ફાડી કાઢીશ.
તું જેને તેને ફોન આલવાનું બંધ કરી દે.
તું નથી કોઈ વધારે રૂપાળી.
તો મારે ભાઈ ચાર વાર કહી રહ્યો નથી રૂપાળી નથી રૂપાળી, તું કેવા શું મોગે છે મને?
ખાલી ઘડો ખખડે ઘણો.
અરે તારી વાત હાસી, હું એના હોમે નતો ચાકવાનો, પણ આ તો શું કે ચંદનભાઈ નો ફોન આવ્યો અને વાત કરતો કરતો હોમે નજર પડી ગઈ કે એના ઘમંડમાં છે તો એને કે
નજર પડી અમારી, કદર થઈ તમારી તો.
હા એ જ વાત છે ને, અમારા મનમાં તો કોઈ નથી. અરે હાવ ખોટા કોમના ફોર્મમાં આવી ગયા. હા મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એની નીચે કોમેન્ટ કરજો. અને હા મિત્રો, અમારે કોઈ પણ કલાકારથી પ્રશ્ન દુશ્મની નથી કે એક મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે, ખરાબ કોમેન્ટ કરવી નહીં. એક મનોરંજન માટે વિડીયો હતો અને અમારે કોઈ પણ પ્રકારની પર્સનલ દુશ્મની નથી. અને ઓરિજિનલ ગીત ઝણકાર મ્યુઝિકમાં આવેલું છે, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તો જોવાનું ભૂલતા નહીં અને ગીતને સપોર્ટ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.